Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છા સાથે આપણે નવો વ્લોગ ચાલુ કરીશું. આગળના વ્લોગમાં કીધું હતું કે મારી બેસ્ટ ફ્રેન્ડ દીપુના સાસુ એટલે કે માસી લીલાબેન કાલાવડિયા સરસ ટેસ્ટી વાનગી તેમના હાથની સ્પેશિયાલિટી બનાવવાના છે. આમ તો તેમના ગામની અને આજુબાજુના ગામની આ પ્રખ્યાત વાનગી છે. તો ચાલો આપણે જોઈ લઈએ માસી શું બનાવવાના છે અને કેવી રીતે બનાવવાના છે. સાથે આખો અમારો પરિવાર માસીના ઘરે જમવા માટે આમંત્રિત હતો, તો બધા પહોંચી ગયા છે અને ફૂલ જલસા કરી રહ્યા છીએ. તો આ હતો આપણો હાઇલાઇટ્સ. તો જોઈ લઈએ, મજા કરીએ છીએ તે અને કેવી રીતે બને છે માસીના હાથની આ સ્પેશિયલ વાનગી તે. તો તેના માટે તો સૌપ્રથમ શાકભાજીની જરૂર પડશે. તો હું ને દીપુ શાકભાજી લેવા આવી ગયા છીએ. મસ્ત તાજું શાક મળે છે, બાજુમાં જ સરસ માર્કેટ ભરાય છે સાંજે. તો તમે જોઈ શકો છો, આહા, મસ્તીના મૂળા, ગાજર, ડુંગળી ને ટમેટા ને વટાણા, સરસ લીલું લીલું સરસ તાજું શાક છે. અને જે માસી બનાવવાના છે તેમાં ફૂલ ભરપૂર શાકનો ઉપયોગ થાય છે. અને તમે મરચાં તો જુઓ, આહા હા હા, સરસ લીલા લીલા ને પણ તીખા એવા. તો આદુ, મરચાં, લીંબુ, મોસ્ટ ઓફ બધી વસ્તુ અમે લઈ લીધે છે અને હવે ઘરે જઈશું. ઘરે જઈને દીપુએ બધી કુકરમાં દાળ લઈ લીધી છે, તેને પલળવા રાખી દેશું. સાથે દીપુ માંડી છે રોટલા કરવા. તો આ વાનગીમાં રોટલા ઠંડા હોય તે વધારે સારા લાગે છે.
અને ઢીંગલી શેરડી ખાય છે. અને જે બધું શાક લાવ્યા હતા તે બધું સરસ ધોવાઈ ગયું છે.
તો મિત્રો, દસેક જેવા રોટલા દીપુએ કરી લીધેલા છે. સાથે જે દાળ પલાળી હતી તેને બાફવા મૂકી દીધેલી છે.
એ જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
તો શાક સરસ સુધારાઈ ગયું છે અને બંને કુકર મૂકી દીધેલા છે. આ બાજુ રોટલા સરસ થઈ ગયા છે. હજી ત્રીજા કુકરનું બાકી છે. અને હવે ત્રીજા કુકરનું દીપુ અને આ બાજુ દીપુના સાસુ એટલે કે માસી સમારી રહ્યા છે.
મિત્રો, દીપુને જેવી ખબર પડી કે અમે રાજકોટ આવેલા છીએ ફૂલ ફેમિલી જોડે, તો તરત જ બધાને ઇન્વાઇટ કરેલા આગલે જ દિવસે અને અમારા ફેવરિટ મિક્સ ભજીયાનો પ્રોગ્રામ કરેલો. પણ અનફોર્ચ્યુનેટલી તે વ્લોગ નહોતા કરી શક્યા અમે. અને તે દિવસે આ ફેમસ સ્પેશિયાલિટી વાનગીની વાત થઈ હતી, તો માસીએ પાછા ઇન્વાઇટ કર્યા અને પહોંચી ગયા છીએ તો આ વાનગીને એન્જોય કરવા.
તો હવે ત્રીજું કુકર પણ બિલકુલ રેડી છે. એક કુકર અને આ હવે રેડી થઈ ગયું છે. તો આવી રીતે ત્રણ કુકર વારાફરતી બફાઈ ગયા છે. માસી હવે એક્સ્ટ્રા કામ ધાણા ભાજીને એવું સમારી રહ્યા છે, બીટી રહ્યા છે. અને એક તીખું ને એક મીઠું, હા, એક તીખું ને એક મીઠું પાણી. તો હવે અમે પાણીપુરી ખાવા આવી ગયા છીએ.
તો મિત્રો, હું અને દીપુ ભેગા થાય અને પાણીપુરી ન ખાય એવું બને નહીં. તો પાણીપુરી તો બને જ, ગમે તે વસ્તુ બની હોય ઘરે, પણ પાણીપુરી તો ખાવી જ પડે એવું છે. તો સરસ પાણીપુરી આવી ગઈ છે અને ઘરનું કામ પણ કરીને આવી ગયા છીએ અડધું એવું. તો મારું તીખું પાણી, દીપુનું મીઠું પાણી, અને હવે એન્જોય કરીશું.
હાલ બનાવીને ખવડાવવા કેટલા વરસ પછી થાય, કેટલા વરસ પછી ભેગા થયા છીએ. આપી આપી.
તો ઘરે આવી ગયા છીએ. કુકર બધા ઠંડા થઈ ગયા હોવાથી બધું સરસ એક તપેલામાં લઈ લીધેલું છે અને સાવ નથી બ્લેન્ડરથી પીસવાનું, એવું આખા પાખું પીસવાનું છે. તો આ બાજુ માસીએ ઘોટાનો વઘાર કરવાનું સ્ટાર્ટ કરી દીધેલું છે. યસ મિત્રો, માસી તેમના ગામનો પ્રખ્યાત ઘૂંટો બનાવી રહ્યા છે.
તો માસી વઘાર કરી લીધેલો છે, સરસ ઘૂંટો પીસાઈ ગયો છે. સાચો આવો જ ઘૂંટો ખાવાનો હોય, પણ અત્યારે હવે થોડોક વઘાર કરીને ટ્રેન્ડ ચાલુ છે, થોડોક ટ્વિસ્ટ. તો માસીએ વઘાર કરી લીધો છે, લસણ, ડુંગળી, આદુ, હળદર, લીલી હળદર. અને માસીને મૂળ કુંડળના છે, એટલે કે જ્યાંથી પ્રખ્યાત છે જોડિયા બાદનપરનો, તેની બાજુમાં જ કુંડળ આવેલું છે.
ઉપાડીને આમાં નાખી દીધું. ટીપું નાખતો.
હમ.
અને મિત્રો, તમારે આની recipe જોતી હોય તો આપણે ઓલરેડી અપલોડ કરી દીધેલી છે, તે પણ માસી પાસેથી જ શીખેલી હતી. અને મારા કાકી બાદનપરના હોવાથી તેમના પપ્પા અને બધા ઘરે બનાવતા જ, તો તેની recipe છે. તો જરૂરથી તે recipe જોવી હોય, ફૂલ હેલ્ધી recipe છે, તો તે recipe જોવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, નીચે ક્લિક કરશો એટલે મળી જશે. તો હવે આપણો ઘૂંટો બિલકુલ રેડી છે. હવે સેજ ઉકળે એટલી જ વાર છે, નહીં દીપુ?
હા, બસ ધાણા ભાજી નાખી દઈ.
હમ અને હવે માસી ઉમેરે છે સેવ. સેવ ખાસ ઉમેરે છે, પછી જે લોકોને ન ભાવતી હોય તો તે ન ઉમેરે, પણ ખાસ ઉમેરવામાં આવે છે. અને સરસ ઉકળી ગયો છે. બાય ચાન્સ પાણી ઉમેરવાની જરૂર પડે તો પાણી ગરમ કરીને ઉમેરવાનું, નહીં માસી?
હા, ગરમ પાણી કરીને નાખવાનું.
નહીતર મજા ના આવે, પાછું ઠંડુ થઈ જાય. જે ટાઈમની રાહ જોતા હતા તે ટાઈમ થઈ ગયો છે, જમવાનું આવી ગયું છે બધું. તો ઘૂંટો તમે જોઈ શકો છો, રોટલા, અને અહીં એક ઉપર એક છે. આ ડુંગળી લીલી સરસ સલાડ માટે, છાશનું એકદમ ઘાટી છાશ, માસીના હાથની સ્પેશિયલ લસણની ચટણી, પાપડો બાજુ શેકીને રાખ્યા છે. અહીં જે લોકોને રોટલા ન ભાવતા હોય તો તે રોટલી જમવાના છે, તો રોટલી. ઘણા લોકો બ્રેડ જોડે પણ આ ઘૂંટો જમે છે, પણ બ્રેડ અનહેલ્ધી કહેવાય. સાથે ફ્રાઇમ્સ, ચોખાની પાપડી, મજે મજા છે.
શરીર આવતું હોય તો વાંધો ના આવે.
દબાવતા ન આવડે તો ઉઘડે નહીં, શું કરે?
અમારે જણા ક્રોસ ચડી જાય, બહુ દોડા દોડી ન કરી શકે.
શું વિજય કુમાર, કેવો થયો છે માસીનો
મસ્ત થયો છે.
ઘૂંટો?
સરસ, જોરદાર,
રાહી પપ્પા,
એકદમ નંબર વન.
માસા કેવો થયો?
નંબર વન હો.
માસી મસ્ત થયો, બધા એમ કે છે. માળી ચાખો કે ચાખી લે, ચાખી લે.
ના, હજી નથી ચાખ્યો.
દીપુ, સાસુમાનો હાથનો ઘૂંટો
મારા હાથનો ગોટો ઓલવેઝ સારો જ થાય.
એમને.
સારો થયો.
છોકરાઓ વેફર માંડ્યા છે ખાવા.
મસ્ત મસ્ત, ખરેખર સરસ.
બહુ સરસ. હોય એવું.
ના ના, સારો છે.
ના.
ના ના, સરસ, આપણે ચાખ્યો તો જ સરસ થયો.
હું કહી દઉં.
તો હવે બધા એન્જોય કરી રહ્યા છીએ ટેસ્ટી ઘૂંટો, હેલ્ધી શાકનો રાજા.
તો મિત્રો, માસીના હાથનો ઘૂંટો જમવાની બહુ જ મજા પડી. આગલે દિવસે મિક્સ ભજીયા પણ હટી હટીને બધાએ જમેલા હતા. તો આજ વખતે બે દિવસ દીપુને ઘરે લાભ મળેલો આપેલો. તો હવે ઘરે જઈ રહ્યા છીએ. બાપાને જમવા ટાણે જ ટિફિન પહોંચાડી દીધેલું હતું રાકેશે અને વિજયકુમારે, જેથી વિજયકુમારને સ્વસ્તિક હાઈલેન્ડ નવું ઘર અમારું રાજકોટનું પણ દેખાડી દીધેલું. તો મિત્રો, આ બ્લોગમાં આટલું જ. હવે નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you, જય શ્રી કૃષ્ણ.